હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. તો અત્યારે 2:30 જેવું થાય છે અને આજે તો આપણે સવારથી કાંઈ વિડીયો નથી બનાવ્યો, તો આપણે બપોરે વિડીયોની શરૂઆત કરી, કેમ કે આજે થોડું કામ હતું અને આજે રસોડાની સાફ સફાઈ ચાલે છે.
ઘર છે, ગાડી છે, બંગલો છે. એ ના માનું કેમ
તો બે ભાઈ મારા કારખાને આજે રજા હોય એટલે આવ્યા છે, કેમ કે ભાભીને સરિતા નથી એટલા માટે એ લોકો રસોડું સાફ કરવા માટે આવી ગયા છે. અમારા આત્મીય ભાઈ છે એ ને તમે દાંત કાઢે રાખીને કે 300 રૂપિયામાં દાળી આવ્યા એમ કરીને.
વેઇટ.
ચાલો તમને બતાવો.
જૂના છે
તો આજે છે અમારી આ બુધવાર, તો રજા છે એટલે છોકરા.
આવું જ થયું મારી યારે, આવું જ થયું એમ. તો આજ બુધવારે અગિયારસ છે, એટલે જ તો કહું આજે.
તો છોકરાઓ છે ને, હા, 300માં દાડી આવ્યા હે એમ આત્મીય ભાઈ કહે કે 300માં દાડી આવ્યા હે એમ આજે બધા.
300માં દાડી આવ્યા.
બે ભાઈઓ આજે છે ને રસોડું કરાવવા માટે આવી ગયા છે.
ભોલા સમજો.
અને આજે નમુ પણ આપણે કામે લાગી ગઈ છે.
એને ભણવામાં ઇન્ટરેસ્ટ નથી.
હજી બીજાને બોલાવ્યા હતા પણ એ નથી આવ્યા. જાઓ જાઓ, તમે હુઈ જાઓ, પછી ઉઠજો જ 6 વાગે, પછી જાજો રિક્ષા લઈને.
તો ચાલો, આ બાજુએ કાઢી રાખ્યું છે સામાન બધું. ફટાફટ આપણે રસોડાની સાફ સફાઈ કરી દઈએ.
છાપે ખાલી એમાં બધું જ ગયો.
મોટી નહીં નથી, બે માંથી એકેય નથી, અલગ જ છે.
રાજુ આ સ્પ્રે લઈ આવ્યા છે, તો આપણે બધા ખાનામાં છાંટી દઈશું ને ચોક મારી દઈએ અને પછી પાછું ગોઠવી દઈએ, બરોબર?
ભાગી ગયા.
અત્યારે જો અમારે ત્યાં 10 મિનિટ ઘડિયાળ આગળ છે, તો અત્યારે 4 વાગવામાં 10 મિનિટ બાકી છે. આમ 4 થઈ ગયા, પણ અમારી ઘડિયાળ થોડીક આગળ છે એટલે 4 જેવું થાય છે. અને અહીંયા રસોડામાં અમારે બધું સામાન ગોઠવાઈ ગયો. આ બધું મસાલાનું ખાનું છે, જે વધારાનું હોય એ તો સરસ રીતના ગોઠવાઈ ગયું. અને આ છે રેગ્યુલર મસાલા, તો એ પણ સરસ રીતના આપણે બધા ખાના ગોઠવી દીધા, તો તમે જોઈ શકો છો. અને આ નીચે એક્સ્ટ્રા સામાન હોય બધું નીચે ગોઠવાઈ ગયું છે. બધા ખાના એવી રીતના સરસ મજાના ગોઠવાઈ ગયા અને સરસ મજાનું રસોડું બી સાફ થઈ ગયું. આ તો બધા વાસણ ઉટકેલા છે, એ બહારથી હમણાં લઈ આવ્યા. સરસ મજાનું ચોખ્ખું થઈ ગયું, તમે જોઈ શકો છો. કોઠારૂમ બી સરસ ગોઠવાઈ ગયું છે આપણે. આમ જો ઉંદેડો ગરી ગયો હતો ને તો કાઢ્યો અને ગોઠવાઈ ગયો કોઠારૂમ બી.
જોઈ લ્યો. આપણી આ 300 રૂપિયા દાડી આવ્યા હતા ને, એ જુઓ, એ થાકી ગયા. નમો જુઓ જગાડે, મામાને ચોટલી વાર દીધી. થાકી ગયા હે, બરોબર. 300 રૂપિયા દાડી આવ્યા હતા ને, તો કામ કરી કરીને થાકી ગયા, એટલે હવે હુઈ ગયા. તો અમારી અત્યારે હવે અમારી આ બે ભાઈઓ હવે નાસ્તો કરવા બેસી ગયા છે. તો આ 300 રૂપિયા દાડિયાવાળા આવો નાસ્તો કરે? હે, કેનો નાસ્તો કરો હે? આ 300 રૂપિયામાં કચોરીને સમોસા આવ્યા, બીજું કાંઈ ન આવ્યું એમ. આ 300 રૂપિયા દાડિયા આ છોકરાઓ નથી આવ્યા, ત્યાં જ રહ્યા.
કામ હતું ભાઈ?
ના ના, આ લોકો દાડીએ નથી આવ્યા. હા, 300 રૂપિયા દાડે બોલાવ્યા હતા, કાનો આવ્યા? તો આ નીચે હુતાય 300 રૂપિયા દાડે આવ્યા હતા. ને અહીંયા રાજુ કરે છે ઇલેક્ટ્રિક કામ. લાઇટ કરી દીધી છે બંધ. હું
કઈ નહીં.
આ જો આ 300 રૂપિયા દાડી આવ્યા હતા, એ સુઈ ગયા, થાકી ગયા એટલે નાસ્તો પાણી કરીને. અજયભાઈ બી ખોટું બોલી ગયા, હા અમે બપોરે આવશું એમ કરીને, તીએ નો આવ્યા.
તમે એકલા એકલા બધું કરી લો, બોલાવવા નહીં ને.
હા, પછી અમે નાસ્તો એ કરાવ્યો. આ ટોપી વાળાથી માંડીને કોઈ આવ્યું નહીં.
લાવો નાસ્તો.
પૂરું થઈ ગયું, ખાઈ ગયા નાસ્તો વાસ્તો. હવે હું કાંઈ ન મળે, એ તો દાડી આવવું પડે. જુઓ આમ આવે પછી આમ થાકી જાય તે હુઈ જાય. હાલે તારા બનાવીને દઈ દે જા. આને કહેવાય આરી હો, જા એને આરી કહેવાય હો. આ બી નો આવ્યો જાને.